ભૂજ હમીરસર તળાવ બાજુ રહેતા હોવાનું જણાવ્યા બાદ અંજારમાંથી યુવતીના માતા પિતા મળી આવ્યા.
તારીખ બીજી માર્ચના રોજ એક જાગૃત નાગરિક દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવેલ કે એક અજાણી યુવતી ભુજ સિટીના ન્યૂ સ્ટેશન રોડ, રાતરાણી હોટલ પાસે બપોરથી એકલી બેઠી છે. યુવતીના વર્તન પરથી તે માનસિક રીતે બીમાર હોય તેવું લાગી રહ્યું છે, તેથી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે એકસો એક્યાસીના કાઉન્સિલર ખુશ્બુબેન પટેલ, હેડ કોન્સ્ટેબલ રેખાબેન પટેલ તેમજ પાયલોટ ધનજીભાઈ ઘટના સ્થળે અજાણી યુવતીની મદદ માટે પહોંચ્યા. ત્યારબાદ એકસો એક્યાસી ટીમે યુવતીની સાથે શાંત ચિત્તે સ્વભાવે પૂછપરછ કરેલ, તેમનું નામ, સરનામું જાણવાના પ્રયત્ન કરેલ, પરંતુ તેઓને તેમનું નામ યાદ ન હતું. તેમણે જણાવ્યું કે હું ભુજ હમીરસર તળાવ બાજુ રહું છું, પરંતુ યુવતીને કોઈનું નામ કે મોબાઈલ નંબર કંઈ જ યાદ ન હોવાથી યુવતીને લઈ હમીરસર તળાવના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવેલ, પરંતુ યુવતીને કોઈ ઓળખતું ન હતું. યુવતીના પરિવારજનની કોઈ પણ માહિતી ન મળેલ, તેથી યુવતીને હાલ આશ્રય અને લાંબા ગાળાના કાઉન્સેલિંગ માટે સંસ્થામાં સોંપવાના હોવાથી સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગયા. ફરજ પરના પીએસઓને બનેલ ઘટનાની તમામ માહિતી આપી. પોલીસ સ્ટેશનમાંથી જણાવવામાં આવી કે આજરોજ ભુજ સિટીના જીકે જનરલ હોસ્પિટલમાં દવા લેવા માટે આવેલ માનસિક અસ્વસ્થ યુવતી ગુમ થયેલ છે. જે યુવતી હોસ્પિટલમાંથી ગુમ થયેલ હતા તેમના ફોટો અને ડોક્યુમેન્ટ જોયા. ત્યારબાદ યુવતીના માતા પિતાને ફોન કરી જાણ કરેલ કે તેમની દીકરી મળી ગયા છે. યુવતીની માતા તેમની રાહ જોઈને હોસ્પિટલમાં જ બેઠા હતા. તેઓ તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા. યુવતીના માતાને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે યુવતી જન્મથી જ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી ઘરેથી અવારનવાર નીકળી જાય છે. તેથી જ્યારે પણ યુવતી ઘરેથી જતા રહે છે ત્યારે સ્થાનિક પોલીસને જાણ કરી છે, તેમજ ઘરની આજુબાજુના વિસ્તારમાં તેમની શોધ કરતા હતા. દર વખતે યુવતી મળી જાય છે. યુવતી તેમના માતા પિતા સાથે અંજાર સિટી વિસ્તારમાં રહેતા હતા. યુવતીની માનસિક બીમારીની સારવાર ઘણા વર્ષથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ચાલુ હોય, જેથી આજરોજ તેઓ દવા લેવા માટે યુવતી તેમની માતા સાથે આવ્યા હતા. ત્યારે યુવતી તેમની માતાને કહ્યા વગર તેઓને જાણ બહાર હોસ્પિટલમાંથી એકલા જ નીકળી ગયા. યુવતીની માતાએ તેમને શોધવા માટે ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ યુવતી મળી આવેલ નહીં. યુવતીના પિતા અંજારથી તેમની દીકરી અને પત્નીને લેવા માટે Bhuj A division police station આવેલ. પૂરી વાત સાંભળીને યોગ્ય કાઉન્સેલિંગ કરી. એકસો એક્યાસીની ટીમે યુવતીનું કાળજીપૂર્વક ધ્યાન રાખવા તેમના માતા પિતાને સમજણ આપી અને રોજ ટાઈમ પર દવા આપવાનું જણાવેલ. હવે પછી આમ યુવતીને એકલા જવા ન દેવા જણાવેલ. યુવતીને પણ પોતાનું ધ્યાન રાખવા અને એકલા બહાર ન જવા જણાવ્યું. તેથી માતા પિતાએ જણાવેલ કે તેઓ હવે પછી યુવતીની વધુ સાર સંભાળ રાખશે. યુવતીના માતા પિતા પાસેથી ચોક્કસ માહિતી મેળવવા માટે આધાર પુરાવા લેવામાં આવેલ. ત્યારબાદ યુવતીનો કબજો તેમના માતા પિતાને સોંપવામાં આવ્યો છે. યુવતીના પરિવાર દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ટીમનો આભાર વ્યક્ત કરી કામગીરીને બિરદાવી હતી. આમ એકસો એક્યાસી અભયમ ટીમ અને સ્થાનિક પોલીસ કર્મચારીઓની સૂઝબૂછથી યુવતીનું તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું.